આદિવાસી પરિવાર ધાનપુર દ્વારા ગુરુ ગોવિંદની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ધાનપુર તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા આજરોજ તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ આદિવાસીની આસ્થા અને આદિવાસીઓમાં જનજાગૃતિ અને એકતા ફેલાવનાર આદિવાસીઓના ભગવાન ગણાતા ગોવિંદ ગુરુની આજે જન્મ જયંતિ મનાવવામાં આવી હતી. ધાનપુર તાલુકાના પીપેરો ગુરુ ગોવિંદ ચોક પર આદિવાસી સમાજના યુવાનો, આગેવાનો, ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ગુરુ ગોવિંદ ચોક પર દિયાબત્તી, શ્રીફળ વધેરી, ફુલહાર કરી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત દાહોદ જિલ્લાના અનેક ગામોના ગુરુ ગોવિંદના ભક્તો, ભાઈઓ, બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધામધૂમથી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
જોહાર, જય આદિવાસી. આજે અમે ગુરુ ગોવિંદ ચોક ઉપર જે દર વખતે જેમ કરીએ છીએ એ રીતે અમે ફુલહાર અને અગરબત્તીને દીવાનું આયોજન હતું, એ સમયસર પ્રમાણે અમે કરેલું છે. અને આનું જે આયોજન છે એ લગભગ હજુ થોડા દિવસો પછી હતું, પણ હાલની જે પરિસ્થિતિ ઊભી કરી છે, જે અમુક અસામાજિક તત્વોએ આ ચોક ઉપર જે કોઈ પણ સમાજની રાય લીધા વગર એમની રીતે અહીં જે અંધારી રાતમાં જે પૂતળું મૂકવાનું, જે ખરેખર અહીંયા તમામને જાણ કર્યા વગર જે ચોરો જે કાર્ય કરે એ રીતનું કાર્ય કર્યું હતું, એના વિરોધમાં આજે અમે સવારથી જ ભેગા થયા હતા. અને અહીં જે ગુરુ ગોવિંદના ચોકમાં ગુરુ ગોવિંદના ચોકમાં એના ભક્તો, આદિવાસી સમાજ અને પાવડા તિકમ લઈને ઊભેલા ખેડૂતો, આ તમામને બચુ ખાબડ સાહેબ રાજ્ય સરકારના મંત્રીશ્રીએ અહીં ઊભા રહી અને તમામની હાજરીમાં એમને જે આતંકવાદી કૃત્ય જેવું અમને ગણાવ્યું છે એ ખરેખર નિંદનીય છે. એનો આદિવાસી સમાજ એનું નિંદન કરે છે. અને આની બાબતે અમે થોડી વાર પહેલાં જ એટલે પોલીસ સ્ટેશનમાં જેમને લાગતી વળગતી જે પોલીસ સ્ટેશન છે એની અંદર અમે એમની અરજી આપી છે અને એમની જે કાયદેસરની રીતે કાર્યવાહી થવી જોઈએ એ માટેની અમે માંગ કરી છે. અને જો એ કાયદેસર કાર્યવાહી ના થાય તો આવતા અઠવાડિયે અમે આટલી સંખ્યાની અંદર પોલીસ સ્ટેશનમાં પણ હાજર રહીશું. અને આ જે ચોક છે નિર્માણ, એ પહેલાં પણ અમે નક્કી કર્યું હતું, તમામ અહીંના ચૂંટાયેલા તાલુકાના જિલ્લાના તમામ સભ્યોને સાથે લઈ અને અહીં એક ચોક બનાવવાનો અમે નિર્ણય કર્યો હતો. એ આવનાર સમયની અંદર રાબેતા મુજબ ફરી પાછા અમે ભેગા થઈ અને નિષ્પક્ષ રીતે અને આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજની પણ દરેકની અમે આમરાઈ લઈ અને સુખ સહમતિથી અહીં આ સ્ટેચ્યુ અમે ફરી ગુરુ ગોવિંદ ચોક તરીકેનું અને ગુરુ ગોવિંદનું જે અમારા મહારાજ, અમારા ભગવાન અને અમારા સંત તરીકે એમાં આમ પૂર્વજો જે પૂજતા આવ્યા છે એમનું અહીંયા સ્ટેચ્યુ મુકાશે, મુકાશે ને મુકાશે. જોહાર, જય આદિવાસી, જય બાબાદેવ.
શુભ નામ સાહેબ? નામ સાહેબ આપણું?
કેતન બામણિયા, આદિવાસી પરિવાર.
બોલો.
જોહાર, જય આદિવાસી.
આજે દેવગઢ બારિયાની અંદર આ ચોક ઉપર જે ગોવિંદ ગુરુ ચોક છે, ત્યાં કેટલાક સમયથી ગોવિંદ ગુરુની પૂજા થતી આવી હતી. ગોવિંદ ગુરુ એ આદિવાસીઓના ધાર્મિક ગુરુ છે અને ગઈકાલે જ્યારે અહીંયાના ગુજરાત સરકારના મંત્રી અને અહીંયા દેવગઢ બારિયાના ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડે આ પ્રવૃત્તિને આતંકવાદી પ્રવૃત્તિ કહી, એ એનાથી આદિવાસી સમાજ જે છે આખો ખૂબ આહત થયો છે અને એનો જવાબ આપવા માટે જો બચુભાઈ ખાબડને આતંકવાદી લાગતા હોય તો આટલા આતંકવાદી આજે અહીંયા ભેગા થઈને ગોવિંદ ગુરુના ફૂલહાર આજે કર્યા છે. અને આવનાર સમયની અંદર અહીંયા આ જ જગ્યા પર, જેમાં કેતનભાઈએ કહ્યું એમ, આ જગ્યા પર ગોવિંદ ગુરુનું સ્ટેચ્યુનું પણ અમે અહીંયા સ્થાપન કરીશું, એનું અનાવરણ કરીશું. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
જોહાર, જય ભીલ પ્રદેશ.
જોહાર, જય ભીલ પ્રદેશ.
હવે ગઈકાલે સવારની વાત છે. સવારમાં પાંચેક વાગ્યાની આજુબાજુમાં આ ચોકની અંદર કોઈક વ્યક્તિઓ દ્વારા, જે મંત્રી સાહેબે શબ્દ ઉલ્લેખ કર્યો એ રીતે, અમુક રાત્રિ દરમિયાન જે કામ કરે આતંકવાદીઓ દ્વારા આ ચોકની અંદર કામકાજ કરવામાં આવી રહ્યું હતું. જે આ ગોવિંદ ગુરુ ચોકનું કામકાજ નહોતું, બીજા કોઈ એમના કોઈ ક્રાંતિકારીનું કામકાજ હતું. એ કામકાજને આદિવાસી યોદ્ધાઓએ જોઈ લીધું. જોયા પછી એમનું જે આ સામગ્રી, મટીરિયલ, જે માલ સામાન હતું એ હટાવવાની કામગીરી આદિવાસી સમાજના યોદ્ધાઓ કરતા હતા, ત્યારે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી માનનીય બચુભાઈ ખાબડ દ્વારા આદિવાસી છોકરાઓને, આદિવાસી સમાજના યુવાઓને એવું નિવેદન આપવામાં આવ્યું, એવું કહેવામાં આવ્યું કે તમે આ આતંકવાદીની પ્રવૃત્તિ બંધ કરો અને તમારા ગામની અંદર જઈને આવું કરજો. તો મારે આ મંત્રી સાહેબને એવું કહેવું છે કે શું આ વિસ્તાર તમારો છે? શું આ વિસ્તાર આદિવાસીઓનો નથી? મારે બીજું પણ એ મંત્રીને એવું કહેવું છે કે આ દેશ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે આદિવાસીઓનો છે. આ તો આ ચોક પર સ્ટેચ્યુ ગોવિંદ ગુરુનું નહીં, પણ તમારા આંગણે પણ સ્ટેચ્યુ મૂકવામાં આવશે, એમ એ પણ તમારી આંખ આગળ અમે મૂકીશું અને મૂકીને રહીશું. જોહાર, જય ભીમ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.